આમ આદમી પાર્ટી વારંવાર જે આદિવાસી સમાજ છે તેના ડેવલપમેન્ટને લઈને વાતો કરતી હોય છે અને અનેક વાર તેને લઈને સરકાર ઉપર પ્રહાર પણ કરતી હોય છે. ત્યારે હાલ હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક છે અને રાધિકા રાઠવાનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે સરકાર સામે પ્રશ્નો કર્યા છે અને તેમની રજૂઆત કરી છે. તેમણે વધુમાં શું કહ્યું છે આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. આપણે જોતા હોય છે કે આમ આદમી પાર્ટી વારંવાર મેદાને આવતી હોય છે લોકોના પ્રશ્નોને લઈ અને તે સરકાર સામે પ્રહાર કરતી હોય છે અને સવાલો પણ પૂછતી હોય છે. ત્યારે હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક છે અને આમ આદમી પાર્ટીનું વર્ચસ્વ હવે તમે આદિવાસી સમાજ કહી દો કે સૌરાષ્ટ્ર લઈ લ્યો તેમાં વધી રહ્યું છે. ત્યારે ઘણા એવા લોકો પણ છે જે આમ આદમી પાર્ટીને છોડી અને કોંગ્રેસને ભાજપમાં પણ જોડાય છે. પણ હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક આવી રહી છે અને જ્યારે ચૂંટણીના પડકારા વાગી રહ્યા છે ત્યારે આમ આદમી પાર્ટીના નેતા રાધિકા રાઠવાનું મોટું નિવેદન સામે આવ્યું છે અને તેમણે એવું કહ્યું છે કે હવે જે લોકો છે તેમને હવે કંઈક ફેરફારની જરૂર છે, લોકોને હવે કંઈક અલગ મળવાની જરૂર છે. ત્યારે આ જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે તેમાં તેવું એવું પણ કહ્યું છે કે જ્યાં સુધી બીજેપીની સરકાર હતી ત્યાં સુધી કોઈ જ પણ ડેવલપમેન્ટ નથી થયું. ત્યારે હવે જો કાંઈ તેમને લોકોને નવું મળે ને લોકોના હિતમાં કામગીરી થતી હોય તો લોકોને તે શું કામ ના પસંદ આમાં આવે તેવું કહીને તેમણે બીજેપી ઉપર પ્રહાર પણ કર્યા છે. ત્યારે રાધિકાએ વધુમાં શું કહ્યું છે સૌપ્રથમ સાંભળીએ તેમને.
ચીમલી કાવરા એ પતાઈને આવી. સમય હરખું જ હતું, પણ એ પતાઈને તરત દોડતી આવી. તો બહુ ખાડા છે લા રસ્તા પર. પાનવડથી લઈને આવ્યા, મેં કંટાળી ગઈ. આપણે રોજ રોડ રોકવાનો એક કાર્યક્રમ કરવું પડશે એવું લાગે છે. કંટાળી ગઈ આજે મેં તો. અને આટલા મોટા મોટા ટ્રકો જાય છે કે ઠોકી દે તો આપણે તો ખાડામાં પડી જાય, હે ને? ગાડીવાળાની આ હાલત થાય, બાઇક વાળાની શું હાલત થશે? સાચી વાત, સાચી વાત. જોખમ છે. પેલા એટલું નહોતું, હવે તો જો. ઉપસ્થિત આગેવાનો, ગોજારિયા ગામમાં આપણે બધા ભેગા થયા ખૂબ સરસ સંખ્યામાં. સમય બહુ થઈ ગયો તો પણ તમે અહીંયા આયા, અમારું ઉત્સાહ વધ્યું છે. ખૂબ સરસ સંખ્યામાં બહેનો પણ છે. હવે સમય આવી ગયો છે કે આપણે આપણું ભવિષ્ય શું બનાવવાનું છે એ વિચારવાનું છે. આગામી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની હવે ચૂંટણીઓ આવવાની છે. ટૂંક સમયમાં જાહેરનામું પડી જવાનું છે.
તો કેમ ના આ વખતે એક પરિવર્તન લાવીએ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારને આપણે જીતાડીએ. હું એટલે આ કહું છું કેમ કે તમે આપણે બધાએ કોંગ્રેસને સત્તા આપી ચૂક્યા છે, એમનું વહીવટ જોઈ લીધું. આપણે ભાજપની સરકારને સત્તા આપ્યું છે, એમનું વહીવટ જોઈએ છે. તો કેમ ના આપણે આ વખતે આમ આદમી પાર્ટીની સરકાર લાવીને અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોને જીતાડીને એમનું પણ વહીવટ આપણે જોઈ લઈએ. આમ આદમી પાર્ટીની સરકાર તમે જોયું હશે કે દિલ્હીમાં ખૂબ સરસ દસ વર્ષ સરકાર ચલાવી. આપણા કેજરીવાલ સાહેબે ખૂબ સરસ કામ કર્યું દિલ્હીમાં, પણ રાજનીતિમાં કદાચ સામ દામ દંડ ભેદની નીતિ કરીને કેજરીવાલ સાહેબને બદનામ કરીને, હેરાન કરીને, ખોટા કેસીસ કરીને, એમનો સમય બગાડીને એમને જેલમાં પૂર્યું અને કઈ ના કઈ આપણી ભોળી પ્રજા દિલ્હીમાં જે બેઠી છે એમને ગુમરાહ કરીને એમને કદાચ હરાયું. પણ હું તમને સાચે કહું છું, તમે સોશિયલ મીડિયામાં છો તો જોઈ લેજો, આજે દિલ્હીની પ્રજા પછતાય છે કે કેમ કેજરીવાલજીને હરાયો. તમે જોયું હશે યુટ્યુબમાં. પહેલા જનતા કદાચ કદર નહીં કરી દસ વર્ષમાં, પણ હવે જેટલી પણ સુવિધાઓ આમ આદમી પાર્ટીની સરકારે દિલ્હીમાં આપી એ બધી સુવિધાઓ ખેંચી લેવામાં આવી અને ખૂબ ખરાબ પરિસ્થિતિ છે હવે દિલ્હીમાં. એવી જ રીતે ગુજરાતમાં આપણે કોંગ્રેસની સત્તા જોઈ, ભાજપની સત્તા જોઈ છે, પણ પ્રજાના પ્રશ્નો જ્યાં છે ત્યાં જ છે. હું તો એવું કહું છું, પ્રજાના પ્રશ્નો તો વધારે ખરાબ થઈ ગયા છે. રોડ રસ્તાના ઠેકાણા નથી, શિક્ષણના ઠેકાણા નથી, રોજગારીના ઠેકાણા નથી. માણસને જીવવાનું તો કેવી રીતે જીવવાનું? હું મારી બહેનોને પૂછવા માંગુ છું, ત્યાં જે બેઠા છે, તમને ખૂબ ગયા ઇલેક્શનમાં જોર જોરથી આડીને કહેતા હતા કે તમને ફ્રીમાં ગેસ સિલિન્ડર આપીશું, યાદ છે? તમને ગેસ આપીશું, તમારા ઘરમાં ચૂલા સળગશે, તમારા આંખથી ધુમાડો નહીં નીકળે. હવે કઈ ગયું ગેસ સિલિન્ડર? આપે છે? ખાલી સિલિન્ડર પડેલું હશે બગલમાં ખાલી.
સાચી વાત?
આ હતા આપના નેતા radhika rathwa, જેમને મોટું નિવેદન સામે આવ્યું છે ને જેમને તેમને પ્રહાર પણ કર્યા છે અને તેમને એવું પણ કહી દીધું છે કે આગળ જે બીજેપીએ કોઈ ડેવલપમેન્ટનું કામ નથી કર્યું તેની જગ્યાએ આમ આદમી પાર્ટી હવે કરી શકે છે. ત્યારે આપણે ઘણીવાર જોતા હોઈએ છીએ કે ચૈતર વસાવા છે, ડેડિયાપાડાના ધારાસભ્ય છે, તે પણ વારંવાર મેદાને આવતા હોય છે અને આદિવાસી સમાજનો મુદ્દો સરકાર સામે મૂકતા હોય છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, પડકારા વાગી રહ્યા છે, ત્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કંઈક ફેરફાર થશે, લોકોને નવો વસ્તુઓ મળે છે કે કેમ એ આવનારો સમય બતાવશે. આવા જ અવનવા વિડીયોથી અમે તમને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો તેમજ અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.